ગુજરાત સરકારના મંત્રીશ્રી અને કોળી સમાજના હૃદય સમ્રાટ એવા પુરુષોત્તમભાઈ સોલંકીના પુત્ર અને ગુજરાતના કોળી સેનાના પ્રમુખ એવા દિવ્યેશભાઈ સોલંકીના જન્મદિવસને લઈ વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. તો દિવ્યેશભાઈ સોલંકી મહુવા ખાતે આવી પહોંચ્યા હતા અને કેબિન ચોક ખાતે આવેલ વાછડા વીર દાદાના મંદિરે દર્શન કર્યા હતા. કોળી સમાજના હૃદય સમ્રાટ અને ગુજરાત સરકારના મંત્રી શ્રી પુરુષોત્તમભાઈ સોલંકીના પુત્ર અને ગુજરાત કોળી સેનાના પ્રમુખ એવા દિવ્યેશભાઈ સોલંકીના જન્મદિવસને લઈ વિવિધ કાર્યક્રમોના આયોજન થયા હતા. તો દિવ્યેશભાઈ સોલંકી મહુવા શહેરના કેબિન ચોક ખાતે આવેલ વાછડા વીર દાદાના મંદિરે દર્શન કરવા આવી પહોંચ્યા હતા. સોલંકી કુળ અને પરિવારમાં વાછડા વીર દાદા પૂજાય છે. સોલંકી અટક જેમની હોય તેવા લોકો શ્રદ્ધાપૂર્વક દાદાને માની અને પૂજન અર્ચન પણ કરે છે. તો ગુજરાત સરકારના મંત્રી શ્રી પુરુષોત્તમભાઈ સોલંકી અને તેમના પરિવારજનો પણ વાછડા વીર દાદાને માને છે અને પૂજે પણ છે. મંત્રી શ્રી પુરુષોત્તમભાઈ સોલંકીના પરિવારજનો કોઈ પણ સારા કાર્ય પહેલા વાછડા વીર દાદાનું પૂજન અર્ચન અવશ્ય કરે છે. ત્યારે આજરોજ ગુજરાત કોળી સેનાના પ્રમુખ શ્રી દિવ્યેશભાઈ સોલંકીનો જન્મદિવસ હોય, તેઓ મહુવા શહેરના કેબિન ચોક સ્થિત વાછડા વીર દાદાના મંદિરે દર્શન કરવા અને પૂજન અર્ચન કરવા આવી પહોંચ્યા હતા. તો આ તકે દિવ્યેશભાઈ સોલંકી કોળી સેનાના કાર્યકરોને મળી શુભેચ્છા મુલાકાત પણ કરી હતી. વધુમાં દિવ્યેશભાઈ સોલંકીએ જણાવ્યું હતું કે કોળી સમાજનું કોઈ પણ કાર્ય હોય અચૂક યાદ કરજો, તમારો ભાઈ હર હંમેશા કોળી સમાજ માટે હાજર જ મળશે.
આજરોજ મારા જન્મદિવસ નિમિત્તે હર વર્ષની સોલંકી કુળની આ પરંપરા છે કે માં ચામુંડા કોટરા દર્શન કરીએ અને અહીંયા મહુવા વાછરા દાદાએ દર્શન કરીએ. ઉલ્લાસમાં દાદાના ચરણોમાં ખાલી એટલી જ પ્રાર્થના કરીએ છીએ કે મારા બાપુજીની તબિયત ખૂબ સારી રહે અને આગામી દિવસોમાં અમારી જે કુટુંબની પારિવારિક અમારી પદ્ધતિ રહી છે કે હંમેશા અમારા સમાજને અમારું નૈતિક કર્તવ્ય માની અને સમાજના દીકરા દીકરીઓ માટે, સમાજના મારા વડીલો માટે વધુમાં વધુ સક્ષમ થઈને કામ કરી શકું એવી દાદાના ચરણોમાં હું પ્રાર્થના કરું છું. અને મારા જન્મદિવસ નિમિત્તે આપ સૌ ભાઈઓ અને મારા સમાજના તમામ આગેવાનો, વડીલો સાથે અઢારે વરણવે જે અમને શુભકામના મને પાઠવી છે એ બદલ એ બધાનો હું ખૂબ ખૂબ આભારી છું.